જુનાગઢ ગોંડલના ધારાસભ્ય ગીતાબાના હવાતિયા પુત્ર સામે ફરિયાદ થતા બેચેન. સંજય સોલંકીની સમાધાન માટે કરી હતી ભલામણ. ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ કરી હતી ભલામણ. મેયર ગિરીશ કોટેચાએ પ્રકરણ પૂરું કરવા જોઈતા પૈસા લઈ લેવા કરી હતી ભલામણ. સંજય સોલંકીના પિતા રાજુ સોલંકી સાથે કરી હતી વાતચીત. વાતચીતનો ઓડિયો થયો છે સોશિયલ મીડિયામાં વાયરલ. સંજય સોલંકીને ધારાસભ્ય ગીતાબાના પુત્ર ગણેશ દ્વારા માર મારવામાં આવ્યો હતો. ઢોર માર મરાતા આ ક્લિપ વાયરલ થઈ છે.
ગિરીશભાઈ.
એ મજામાં બેટા?
હા, મજા મજા.
રાજુ, કઈ તારે કોઈને તારા છોકરાને કોઈ માથાકૂટ થઈ?
મારા છોકરાને ગીતાબાનો છોકરો, જયરાજસિંહનો છોકરો અપહરણ કરી ગયો, એને નાગોપો કરીને માર્યો.
હમ
જયરાજસિંહની ઘરવાળી માથે ઊભી એમ કહેતી કે હું ધારાસભ્ય છું અને મારી નાખો, તમારું કાંઈ કુવામાં નાખી દો મારી.
હમ હમ તમે કઈ પૂરું કરાવો ને બાપા.
બરાબર? ના પૂરું થાય બોલાવો, હું મારી લઉં ને ગણેશને, પછી સમાધાન. બોલાવો, હાલો.
અરે ભાઈ, તારે જે કઈ જોતું હોય લઈ લેજે, પૂરું કરાવ.
અરે ભાઈ
હું
તારી એને બોલાવી લ્યો તમારી રિસોર્ટે, બરાબર? હું લાકડી લઈને એને મારી, એને હું મારું પછી સમાધાન.
હાલો બાપા.
હા. ગોંડલના ધારાસભ્ય ગીતાબાના દીકરા ગણેશ અને જયરાજસિંહનો દીકરો જયરાજસિંહનો દીકરો ગણેશ જુનાગઢમાં આવેલા અને મારો દીકરો મોટરસાઇકલ લઈને જતો હતો અને એને કાવું માર્યું. તો મારા દીકરાએ એમ કીધું કે ભાઈ, મારી સાથે નાનું બાળક છે, તમે આમ ગાડી ના ચલાવાય. એ વાતમાં બોલાચાલીથી મેં સમાધાન કરીને જવા દીધા અને રાતે ત્રણ વાગે મારા દીકરાનું અપહરણ કરી ગોંડલગઢ લઈ એને મારી અને પાછો જુનાગઢ ઉતારી ગયા. ત્યારે સવારે પોણા સાત વાગે અમારા જુનાગઢના ડેપ્યુટી મેયર શ્રી ગિરીશભાઈ કોટેચા સાથે મારે પચીસ વર્ષથી સંબંધ છે, પારિવારિક સંબંધ છે અમારે. એના એના અનુસંધાને મને એને ફોન કરેલો કે ભાઈ, તારા દીકરાને કોઈ જોડે માથાકૂટ થઈ છે. તો મેં કીધું કે ભાઈ, ગીતાબા જાડેજાનો દીકરો મારા દીકરાને ઉપાડી ગયેલ છે અને એને મારી અને પાછા મૂકી ગયા છે. તો ગિરીશભાઈ કીધું કે બેટા, સમાધાન કરી નાખ અને કાંઈ પૈસા આર્થિક પૈસા જોતા મદદ જોતી હોય તો હું તને પૈસા દેવડાવી દઉં. તો મેં કીધું કે પૈસાની જરૂર મારે નથી, જેવી રીતના મારા દીકરાને માર્યો એવી રીતના હું મારી લઉં એટલે સમાધાન. આજે અનુજાતિ સમાજના અમરેલી જિલ્લો, જુનાગઢ જિલ્લા, રાજકોટ અને સુરતમાંથી આવેલા છે અમારા આગેવાનો અને આવેદનપત્ર કલેક્ટર સાહેબને એસપી આપેલું છે અને ગુરુવાર સુધીનો ટાઈમ માંગ્યો છે. ગુરુવાર સુધીમાં આ ગણેશ એન્ડ ટોળકીને પકડશે નહીં તો મારા ચાર દીકરી, ચાર દીકરા, મારી બે પત્ની, મારા દીકરાનો દીકરો અને અમે બાબા સાહેબના પુત્ર જુનાગઢમાં આત્મવિલોપન, સામૂહિક આત્મવિલોપન કરશું.